પાટણ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ હારીજ દ્વારા નવા મક્કા ગામે આવેલી એક ઠાકોર પરિવાર ઠાકોર વનાસી મફાજી વીજ બિલ ગ્રાહક નંબર 2850410174 વીજ કનેક્શન નહીં હોવા છતાં છેલ્લા 5 વર્ષથી વીજ બિલ ભરવા દબાણ કરતા આખો મામલો જ્યારે ગુજરાત સમાચાર સામે આવ્યો ત્યારે એની તલસ્પર્શી તપાસમાં અધિકારીઓની બેજવાબદારી બહાર આવી છે.
તે છતાંય મારી જોડે પૈસા નહોતા, ઘરના દાગીનો ગીરવે મેલી અને 100 રૂપિયા બિલ ભરીને આવ્યો છું.
હાલ અત્યારે લાઇટ નથી તો તકલીફો કઈ કઈ ભોગવી રહ્યા છો?
જબરજસ્ત તકલીફ છે, મચ્છરની તકલીફ એટલી, પછી જો જીવજંતુની બીક એટલી લાગે, પછી કોઈ ખાવામાં કોઈ ઝેરી જનાવર પડી જાય તો એની પણ બીક લાગે.
તમે ઘરના સભ્યોને કોઈ જાણ ના કરી કે ભાઈ મને મદદ કરે આ બાબતે? કોઈને કીધું નથી?
કોઈને મેં મદદનું કોઈને કીધું જ નથી.
તો લાઇટ બિલ ભરે ગયા હતા?
તોય ભરે જ તે છતાંય આટલી.
આટલી ઈમાનદારી કહેવાય. સારું, ચલો.
ઘર જોવાની,
ઘર જોવા મીટર લગાવવાની નહીં તો અત્યારે તમે ચેક કર્યું?
મીટર લગાવવાનું વાત કરી.
શું લાગે તમને મીટરમાં?
શું
શું એટલે ઘર ચેક કર્યું, શું લાગે?
ઘરે તો હવે મને એવું લાગે કે આ ઘર કાચું જ છે હજી.
બિલ આવતો તો પછી મીટર છે ખરી?
મીટર તો અહીંયા સ્થળ ઉપર હાજર જ નથી.
નહીં નહીં, તો બિલ આવે છે એવું કહે છે ભાઈ, બિલ ભરવા જાય છે તો બિલ ભરવાનું બિલ કોણ રીડિંગ કરવા આવે છે?
હા, રીડિંગ કરવા મીટર રીડર આવે ને સાહેબ.
હા, છે નહીં અત્યારે હાલમાં નથી ને.
મીટર તો સ્થળ ઉપર છે જ નહીં.
તમારું શું નામ?
BA Bhojani from.
કઈ કઈ જગ્યાએથી આવ્યા તમે?
હું હારીજ.
બિલ એટલે મીટર છે જ નહીં?
મીટર સ્થળ ઉપર હાજર જ નથી.
બરાબર. તો તમને શું કહીને મોકલ્યા હવે?
મીટર લગાવવા મોકલ્યા મને.
એમને કંઈ કીધું કે 10 વર્ષથી મીટર નહીં લાવે, બિલ આવે છે એ ખબર છે?
મને કશું વાત નહીં થઈ. મને કે સ્થળ ઉપર જોઈને જોઈને મીટર લગાવી દઉં.
બરાબર. તમે પડોશી છો.
હવે પાડું.
આ જે વનાજી છે એમને હજુ આજે વગર લાઇટ નથી, મીટર નથી, બિલો કેટલા વર્ષથી ભરે છે?
5-6 વર્ષથી.
તો હવે એમને કોઈ સલાહ નહોતું આપતું ભાઈ આ ખોટું છે કે સાચું છે કે બીકના મારે?
ના, કોઈને કીધું જ નહીં હોય ને.
તો ભાઈ તપાસ કરવા આવતા હતા, મીટર રીડિંગ વાળા કેટલું હાલતા હતા બિલ?
40 રૂપિયા આવે.
40 રૂપિયાને ભરી દેતા હતા.
હા, ભરી દીધા હું.
વચ્ચે કંઈક દંડ કર્યો હતો 10,000, શેના કારણે કર્યો હતો?
10,000. આ આંકડી પકડે નહીં.
એવું થાય. શું નામ તમારું?
હા, મારનો ભેમાજી.